ડોનાલ્ડ ટ્રમ્પને હવે છે ને એક પ્રકારનું ઢઢિયો થઈ ગયો, ઢઢિયો આપણી ભાષામાં. એટલે ઢઢિયો એટલા માટે કહું છું, એને હવે બસ જલ્દી મને નોબેલ મળી જાય એટલે ભાગશાળી. આ બધાએ કીધું કે અમારે કાંઈ સાંભળવું નથી, તો તમે કરો તો અમે લગાડશું, અમેરિકાથી જેટલા આવશે અમે ટેરિફ લગાડશું. એ તો હામ હામું છે ને, મોરે મોરો, ઈ મોરે મોરો ભટકા હે બધા.
હમ હા
બધી જગ્યાએ પોતાને એવો દાવો છે કે મારા કહેવાથી બધું થઈ ગયું, આ જાનમાં કોઈ જાણે નહીં અને વરની ફઈનું નામ છે ટ્રમ્પ. આ ગ્લોબલ વિશ્વ થઈ ગયું છે મોબાઈલના કારણે, ઇન્ટરનેટના કારણે. ગ્લોબલ, કોઈ કોઈની ઉપર નિર્ભર નથી. મને તમે જલ્દી ઓલા ગળામાં મને જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય, ક્યાં નાવા જવું છે, મને નોબેલ આપી દો બસ.
હમ
જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી.
બિલકુલ.
donald trump વેપારી છે. આ ટેરિફ લગાવે એટલે કઈ દાદાગીરી નથી કરતા, એની મજબૂરી નામ મહાત્મા ગાંધી છે, એને મોતના દી છે. અમેરિકાની ઉપર તમારી જાણ ખાતર છત્રીસ ટ્રિલિયન ડોલર આટલું કર્જ છે. અમેરિકા ઉપર કર્જ કેટલું છે? છત્રીસ Trillion dollar.
સત્ય.
એટલે ન્યા આપણે માનીએ છીએ જગતકાજી નહીં, એને ભૂખની ભાજી.
હમ
ટેરિફ કાંડના કારણે એ લોકોએ હવે બે બે લાખ રૂપિયા વધુ ચૂકવવા પડશે દરેક અમેરિકાએ, વર્ષે બે લાખ રૂપિયા.
હા હા
હવે એવું નથી ગીરની કેસરની કેરી તાલાળા જાવ તો જ મળે એવું નથી. એ તમે ત્યાં ગમે ત્યાં મળે, તુર્કીમાં મળે. તમારે જો પૈસા હોય તમારી પાસે તુર્કીમાં બેઠા બેઠા તમે ફોન કરો તો ગીરની તાલાળાની કેરી મળે તમને.
બિલકુલ. મળી.
જબ આપ શેરી ગલીઓ में आ जाएंगे, आ जाओगे, તબ હમ ક્યા કરતે હોંગે? અમે શું કરશું? સહન ખાલી, અમે નહીં આવીએ. અત્યારે પણ અમેરિકાના અનેક રાજ્યો જે છે એમાં ટ્રમ્પની વિરુદ્ધમાં આંદોલનો ચાલુ થઈ ગયા છે કે ભાઈ આ પાગલને કાઢો કોઈ હિસાબે, આ હુડ કાઢશે, બરાબર. અમેરિકા સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો, નમસ્તે ટ્રમ્પ ને ફલાણું ઢીકણું, અને કંઈક એને નાચવા કૂદ્યા, એને સામે એને ઓળખાણ પીછાણ કાઢી કે ટ્રમ્પના ફલાણા છે, દીકરાની દીકરી કે છે, એને મૂળ તો વળી આઈના છે, ને એવું બધું કંઈક કર્યું. એના ઉપરાષ્ટ્રપતિ છે આપણા ભારતના મૂળ છે, હોય કે ન હોય તો આપણે તો બધું અનુસંધાન તો બહુ ગોતી કાઢીએ.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આજે આપણે વાત કરવાની છે ટેરિફ મુદ્દે. ગઈકાલ રાત્રે આપણે બધા ઊંઘમાં હતા અને એ દરમિયાન ભારતના સામાન પર અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump દ્વારા પચીસ ટકાથી વધારીને પચાસ ટકા ટેરિફ કરવામાં આવ્યો છે.
તો આ સમગ્ર મુદ્દાને લઈને આજે આપણી સાથે વાતચીત કરવાના છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. હવે વાત કરીએ ટેરિફને લઈને, આ પચાસ ટકા ટેરિફ લગાવ્યા બાદ આઠ કલાક પણ નહોતી થઈ અને એક પત્રકાર પરિષદ કરવામાં આવે છે. આ પત્રકાર પરિષદમાં ડોનાલ્ડ ટ્રમ્પ એવું પણ કહે છે કે હજુ તો આઠ કલાક થયા છે, ખમૈયા કરો, હજી થોડા સમય પછી બીજા સેકન્ડરી સેન્કશન પણ હજી લાગશે, એટલે ઘણું બધું થવાનું છે એવું ટૂંકમાં એમણે નિર્દેશ કર્યો છે. તો સામે પક્ષે વાત કરીએ તો ભારત તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલમાં જ એમના દ્વારા સ્ટેટમેન્ટ આવ્યું છે કે મને ખબર છે કે આપણે તૈયાર છીએ અમે અને આના માટે ચૂકવવું પણ પડશે, પરંતુ અમે એના માટે તૈયાર છીએ, અમે ખેડૂતોના હિત સાથે કોઈ પણ સમાધાન નહીં કરીએ. સર, સૌથી પહેલા તો એ જાણવું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ આ જે ટણી કરે છે, આ આડોડાઈ કરે છે, તેની પાછળનું આછું આખે આખું પોલિટિક્સ શું છે? માત્ર રશિયા પાસેથી ઓઇલ ખરીદવાની વાતને લઈને આ આખું આવડું મોટું સ્વરૂપ આપ્યું છે, તો આખું પોલિટિક્સ સમજાવો સર.
પહેલી પહેલી વાત તો નીલમબેન, તમને અભિનંદન કે તમે બહુ અપડેટ રહ્યા છો. છેલ્લામાં છેલ્લી જે ગતિવિધિ થઈ એનાથી તમે વાકેફ છો કે નરેન્દ્ર મોદીએ શું સ્ટેટમેન્ટ આપ્યું છે અને ડોનાલ્ડ ટ્રમ્પે પણ શું આપ્યું છે. બિલકુલ સારી વાત છે. હવે આપને કહું, આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે, જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી.
બિલકુલ
ડોનાલ્ડ ટ્રમ્પ વેપારી છે, એ રાજકીય પછી છે, સૌથી પહેલા બિઝનેસમેન છે. બિઝનેસમેનને હંમેશા દરેકની સાથે ગ્રાહક જેવો જ વ્યવહાર કરવાની ટેવ હોય છે અને નફા સિવાય કોઈ ઉપર નજર હોતી નથી. આપણે બધા ભલે અમેરિકાને જગત કાજી કહીએ અથવા તો બહુ મોટી એની ઇકોનોમી સાઉન્ડ છે એવું બધા કહેતા હોઈએ, પરંતુ અમુક વાતો ખ્યાલ નથી હોતી ને આપણી એક એવી ધારણા બંધાઈ જાય છે કે વોશિંગ્ટન કે ન્યુયોર્ક એ જ અમેરિકા છે. તમે રાજકોટના ગૌરવ પથના ફોટા લ્યો તો કુબલિયાપરામાં શું છે એ ખબર ન પડે.
સાચી વાત.
તમે મુંબઈનો મરીન લાઇન્સ કે અમદાવાદના એસજી જે રોડ જે છે એના જ તમે ફોટા લ્યો તો અંતરિયાળ ગામડોમાં શું છે એ કોઈને ખબર ન, બધાને એમ લાગે આખું ભારત સુખી છે, જ્યારે કે શું હકીકત છે આપણને ખબર છે. અમેરિકાનું પણ એવું જ છે. આ ટેરિફ લગાવે એટલે કઈ દાદાગીરી નથી કરતા, એની મજબૂરી નામ મહાત્મા ગાંધી છે, એને મોતના દી છે. અમેરિકાની ઉપર તમારી જાણ ખાતર છત્રીસ ટ્રિલિયન ડોલર આટલું કર્જ છે.
આપણે વિશ્વની પાંચમી ઇકોનોમી બનવાની જે વાત નરેન્દ્ર મોદી કરે છે, એ શું કે છે કે અમે છ ટ્રિલિયન ડોલર કે સાત ટ્રિલિયન ડોલર થઈ જાય તો આપણે વિશ્વની પાંચમી સૌથી મોટી, ત્રીજી કે પાંચમી એમ કે આપણે અર્થવ્યવસ્થા થઈ જાય. તો એ આંકડો શું છે? છ સાત નો છે.
હમ
અમેરિકા ઉપર કર્જ કેટલું છે? છત્રીસ ટ્રિલિયન ડોલર. એટલે ન્યા આપણે માનીએ છીએ જગત કાજી નહીં, એને ભૂખની ભાજી, જગત કાજી નહીં, મોતના દી છે.
હમ
જો આવો ડીંડક ન કરે તો એ ટ્રમ્પનું પણ અમસ્તું શાસન આમે હાલક ડોલક તો છે જ, એના અમેરિકામાં જ એનો ભયંકર વિરોધ થઈ રહ્યો છે. કારણ કે જે ટેરિફની આપણા ભારતીય વિશ્લેષકો વાતો કરે છે ને, એ મને લાગે એક તરફી કરે છે, જાણે આપણી ઉપર કોઈ બોજો નાખી દીધો ને અમેરિકા ટેસડા કરે એવું નથી. એણે આપણી ઉપર ટેક્સ નાખ્યો કે ભારત, આપણે પેલા ભારતની વાત કરીએ એટલે આપણા દર્શકોને સમજાય કે ભાઈ ભારત ઉપર એણે ટોટલ પચાસ ટકા, એક આજથી આજે આપણે ચર્ચા કરીએ ત્યારે પચીસ ટકા છે અને સત્તરમી તારીખથી બીજા પચીસ ટકા છે. ઓકે, સત્યાવીસમી થી આજે અને સત્યાવીસમી બે તારીખ છે, એમાં ટોટલ પચાસ ટકા ટેરિફ.
સત્ય.
એટલે આપણે અહીંથી જેટલી વસ્તુ ન્યા મોકલીએ અમેરિકામાં, એમાં એ લોકો પચાસ ટકા વધુ ટેક્સ લેશે, ટેરિફ એટલે સમજો ને.
હમ
ભારતમાંથી ત્યાં શું જાય છે ખબર છે? મોટા ભાગે દવા, ફાર્માસ્યુટિકલ દવા એ અહીંથી ત્યાં જાય છે, બિલકુલ સસ્તી અત્યાર સુધી અમેરિકાને મળતી હતી તે. ટેલિકોમ ડિવાઇસીસ, ટેલિકોમને લગતા ઉપકરણો, જ્વેલરી, ઘરેણા એ પણ ત્યાં જાય છે.
હમ
કપડા અને શૂઝ એટલે કે જૂતા, બૂટ વગેરે કપડા. બેન તમારી જાણ ખાતર કપડા અને શૂઝ એટલે કે બૂટ આખા અમેરિકામાં જેટલા વેચાય છે, આયાત થાય છે, એમાં સત્તાણું ટકા હિન્દુસ્તાનમાંથી થાય છે, નાઇન્ટી સેવન પર્સન્ટ. હવે એની ઉપર એ ટેરિફ લગાવશે ટ્રમ્પ, તો ખરીદનાર કોણ છે? અમેરિકામાં રહેતા લોકો,
બિલકુલ.
રાઈટ? તો અમેરિકામાં રહેતા લોકોને આટલા ટકા, એટલે અત્યારે જ હવે એની જ્યાં ટેરિફનો ટોટલ જે ટકાવારી થઈ ગઈ ને અમેરિકામાં, એ કેટલી થઈ છે?
Right sir.
અઢાર પોઈન્ટ ત્રણ ટકા થઈ ગઈ ટોટલ. વિદેશથી જે માલ આવે એમાં અઢાર પોઈન્ટ ત્રણ ટકા ટેરિફ લાગવાની છે. એટલે કે જે માલ સો રૂપિયામાં અમેરિકાના લોકો ખરીદતા હતા વિશ્વભરમાંથી, ભારત સહિતના, એને હવે એકસો ને અઢાર રૂપિયા દેવા પડશે.
તો થાશે શું ખબર છે? એને કારણે દરેક અમેરિકને વર્ષમાં એ લોકોને બે બે લાખ રૂપિયા વધારે ખર્ચવા પડશે. અત્યારે જે લોકો અમેરિકામાં જેટલા રૂપિયામાં એનું ઘર ચલાવે છે, આ ટેરિફ કાંડના કારણે કહું છું, ટેરિફ કાંડના કારણે એ લોકોએ હવે બે બે લાખ રૂપિયા વધુ ચૂકવવા પડશે દરેક અમેરિકાએ, વર્ષે બે લાખ રૂપિયા.
હા.
હવે આ સ્થિતિ જે થઈ એટલે અમેરિકાના જેટલા અર્થશાસ્ત્રીઓ હોય બધા કઈ ડોનાલ્ડ ટ્રમ્પ નથી, ઉપલો માળ ખાલી હોય એવું.
હમ.
એ ઉપલો માળ સમજીને કહું છું, ડોનાલ્ડ ટ્રમ્પને બહુ સિરિયસલી લેવા એ પણ હવે આપણે સમજવા જેવું છે, કારણ કે આ તો ધૂની માણસ. અત્યાર સુધીમાં એણે હજારો વખત કીધું મેં મારા કહેવાથી પાકિસ્તાન સામે ભારતે એમ કે જે ઓપરેશન સિંદૂર એ બંધ કર્યું મારા કહેવાથી, એવું તો એ ડઝન વખત બોલી ગયા હશે, બરાબર? જ્યારે કે આપણે ચોખ્ખું કીધું ભાઈ એમાં તમારો કોઈ હાથ નથી, અમારી ઈચ્છા પડે એમ અમે કર્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પને હવે છે ને એક પ્રકારનું ઢઢિયો થઈ ગયો, ઢઢિયો આપણી ભાષામાં, એટલે ઢઢિયો એટલા માટે કહું છું, એને હવે બસ જલ્દી મને નોબેલ મળી જાય એટલે ભાગશાળી, નોબેલ પ્રાઇઝ હું જીતી લઉં શાંતિનો. ભારત પાકિસ્તાનની શાંતિ ભાઈ એમ કે છે કે મેં કરાવી, પછી રશિયા અને યુક્રેન તો એ કે છે કે મેં કરાવ્યું, એમાં શાંતિ મેં સ્થાપી, એનું એનું પોતાનો એવો દાવો છે, હ થાય કે એવું નથી.
હમ.
થાઈલેન્ડ ને કંબોડિયા કે મેં શાંતિ કરાવી, ઈરાન ને ઇઝરાયલ કે જે ઝઘડે છે મેં શાંતિ કરાવી. બધી જગ્યાએ પોતાને એવો દાવો છે કે મારા કહેવાથી બધું થઈ ગયું, આ જાનમાં કોઈ જાણે નહીં અને વરની ફઈનું નામ છે ટ્રમ્પ, હું પોળો ને બજાર હાકડી. પણ તમે કયો છો એમ જગત માનવું તો જોઈએ ને.
બિલકુલ.
હવે આજ ટ્રમ્પ, તમે વિચાર કરો કેવા પાગલપન હશે, એણે પોતે ઇઝરાયલને શસ્ત્રો આપ્યા, ગાઝા પટ્ટી ને પેલેસ્ટાઇનમાં બધાના સત્યાનાશ કરી નાખો, હાલ્યો શસ્ત્રો લઈ જાઓ. તો આ શું થયું? શાંતિદૂત આવા હોય?
બિલકુલ નહીં.
શસ્ત્રો આપીને એક આખી માનવ વસાહતને સાફ કરી નાખવાની વાત કરે. અને પાકિસ્તાન તો શું છે એ હવે આપણે નાના બચ્ચાને પૂછવું પડે એમ નથી. એ પાકિસ્તાન ટેરરનો એ લોકો ધંધો શું છે પાકિસ્તાનનો? આતંકવાદનો. એનો ટ્રેડ એક જ છે, ટેરર. હવે એની સાથે અમેરિકાને ટ્રેડ કરવો એટલે વેપાર કરવો છે અને આપણી ઉપર ટેરિફ લગાડવો છે. આ ક્યાંથી મેળ પડે?
એટલે ડોનાલ્ડ ટ્રમ્પના બેવડા ધોરણ જે છે એ બેવડા ધોરણ જગતની સામે આવી ગયા છે. અત્યારે જે એ ટેરિફ કાંડ કરી રહ્યા છે એ આખા વિશ્વની ચિંતાનું કારણ છે, કારણ કે આમ કરી અને donald trump વિશ્વભરની અર્થવ્યવસ્થાને હાલક ડોલક કરી રહ્યા છે. પોતાની તો થાય જ છે, અમેરિકાની તો છે જ. એ અમેરિકાએ જ્યારે સો વર્ષમાં પહેલી વખત આવું થઈ રહ્યું છે, આ ટેરિફ કાંડની વાત છે સો વર્ષમાં.
હા, પહેલી વખત આટલો ટેરિફ લાગ્યો.
એક જમાનામાં ઓગણીસો ને નવમાં એકવીસ ટકા જેવો ટેરિફ લાગવામાં આવ્યો હતો, ઓગણીસો ને નવમાં. ત્યાર પછી અત્યારે તમે જુઓ, આ બાકીના સમયે કોઈ દી આવું નતું થયું, પણ પછી આ સો વર્ષનો ઇતિહાસ તમે જાણો તો અત્યારે સૌથી મોટો મોટો જે ટેરિફનો જે ટકાવારી છે એ સૌથી મોટી છે. તો આપણને નુકસાન છે નહીં. ન્યાના અર્થશાસ્ત્રીઓએ કીધું કે આ બધા શેર બજારથી માંડીને આપણા તમામ ધંધા રોજગાર છે એ સત્યાનાશ કરી નાખશે. અને જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે આ ટેરિફની જ્યારે શરૂઆત કરી ને તે ન્યાની જે શેર બજાર જે છે, ડાઉન જોન્સ જેને કહે છે, એસએનપી કે છે, નેક્સ્ટ ડે એ કે છે, નેક્સ્ટ ડે એ એ બધામાં ગિરાવટ આવી હતી, ધડામ કરીને ખાબકી હતી. તો આપની જાણ ખાતર અઠ્યાવીસ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી અત્યારે અમેરિકાની છે. અઠ્યાવીસ ટ્રિલિયન ડોલર એની પાસે અર્થવ્યવસ્થા, આટલી એની પાસે સંપદા છે, પણ કરજ કેટલું છે? આડત્રીસ ટ્રિલિયન ડોલર. બોલો, એટલે ઈ જે ટેરિફ કાંડ કરવા જઈ રહ્યા છે એ દાદાગીરી નથી, મેં શરૂઆતમાં કીધું મજબૂરી છે. એને એમ છે કે આ તથાકથિત ટેરિફ વેરિફનો ડખો કરી અને અમેરિકાની જે અર્થવ્યવસ્થા તળિયા ઝાટક થઈ ગઈ એને કંઈક ઉપર લાવવું, પણ એને ખબર નથી હવે ગ્લોબલ સિસ્ટમ થઈ ગઈ છે, હવે કોઈની મોનોપોલી રહી નથી. હું ને તમે મોબાઈલમાં ઘરે બેઠા બેઠા એમેઝોન કે ફ્લિપકાર્ટમાંથી ધારે એ મગાવી શકીએ છીએ, આઈનું કે પરદેશનું જોઈએ જોઈએ તે.
હા.
હવે એવું નથી ગીરની કેસરની કેરી તાલાળા જાવ તો જ મળે એવું નથી. એ તમે અહીંયા ગમે ત્યાં મળે, તુર્કીમાં મળે. તમારે જો પૈસા હોય તમારી પાસે તુર્કીમાં બેઠા બેઠા તમે ફોન કરો તો ગીરની તાલાળાની કેરી મળે તમને. અમેરિકા જો આપણા સંસાધનો અહીંથી આપણે જે નિકાસ કરીએ એની ઉપર ટેરિફ લગાડે તો બીજા બધા દેશો શું કરશે?
તમે મહાત્મા ગાંધી રિચર્ડ એટનબરોનું પિક્ચર જોયું હોય, મહાત્મા ગાંધી ગાંધી રિચર્ડ એટનબરો ગાંધી ફિલ્મ, એમાં એક સુંદર પ્રસંગ એક પ્રસંગ આવે છે. હૈદરાબાદના નિઝામ જે છે એ કે છે મારે ભારતમાં ભળવું નથી, સરદાર પટેલ ત્યાં જાય છે કે ભાઈ તમે ભળી જાઓ અખંડ ભારતમાં.
હમ
તો નિઝામ શું કે છે ખબર સરદાર પટેલને? કે તમારી જાણ ખાતર બહુ તમે જો ડખો કરશો ને તો અમારા હૈદરાબાદ વાળા લોકો તો બહુ ખતરનાક છે. એ કે તો કે તો શું થશે? એ કે શેરીઓમાં આવી જાય. તો સરદાર પટેલ એને શાંતિથી કહે છે, ઓકે, જબ આપ શેરી ગલીઓ में आ जाएंगे, आ जाओगे, તબ હમ ક્યા કરતે હોંગે? અમે શું કરશું? સહન ખાલી અમે નહીં આવીએ? એક કોર આખું ભારત છે ને એક કોર તારું હૈદરાબાદ છે, તો તમે શેરી ગલીમાં આવશો તો અમે શું હતાઈ જાહું? અમે આવવાના, મરી જાઓ એમ, કુત્તે કી મોત મારે જાઓગે. એનું ગુજરાત ઈ હતું. એમ અમેરિકા ટેરિફ લગાવે તો અત્યારે તમે જો ભારતે થોડુંક આમ લચીલું અપનાવ્યું છે વલણ, આમ થોડુંક ઢીલું ઢીલું છે, એ જુદી વાત છે કે એ નાકામી કહેવાય. ભારતે આમ તમે જુઓ ને તો નરેન્દ્ર મોદી પર્ટિક્યુલરલી એને આમ વધારે પડતા પોળા થઈ જવાની ટેવ હોય એવું લાગે. અમેરિકા સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો એમ કરીને આ મેટોડામાં તમે જાણો અમદાવાદમાં નમસ્તે ટ્રમ્પ કરીને કાર્યક્રમ કર્યો હતો આપની જાણ ખાતર. ત્યાર પછી અમેરિકામાં ગયા મોદી સરકાર, તો ત્યાં ભારતીયોના સમૂહ વચ્ચે અબ કી બાર ટ્રમ્પ કી સરકાર એવું આપણે ખરેખર સ્ટેન્ડ લીધું હતું. ખરેખર આમ જુઓ ને વિશ્વના નકશા ઉપર તમે કઈ સ્ટેન્ડ લ્યો ને તો સમજવું જોઈએ. હવે લીધા પછી આ ટ્રમ્પ ફરી ગયા. આપણે ટ્રમ્પની ફેવર કરી એના માટે તેને ટેક્સાસ નામનું જ્યાં શહેર છે મોટો જલસો કર્યો અને ટ્રમ્પ જાણે આપણા માસીના છોકરા હોય એમ આપણે ટ્રમ્પને કાખમાં લઈને ફેર્યા એમ કયો તો હાલે. અહીંયા મેટોડામાં પણ તમે જુઓ, હું પોળો બજાર હાકડી ટ્રમ્પને લઈને નમસ્તે ટ્રમ્પ, સો કરોડ રૂપિયા કોરોના વખતમાં, કોરોના ફાટીને વિપક્ષો કહેતા હતા કે ભાઈ જાળવા જાઓ, આ બધું કરોમાં ડીંડક, આ કોરોના બોરોના ફાટી નીકળશે ને મરી રહો. એ માયના નહીં, કારણ કે આ તો માર્કેટિંગના બાદશાહ છે, વિશ્વભરમાં છવાઈ જવું બસ, બીજું કાંઈ નહીં. તો એક રીતે પ્રયાસ ઠીક છે. ચીનના જિનપિંગને પણ મનાવવા માટે સાબરમતીના કિનારે હોનાના કલરવાળા હિંડોળે હિંચકાવ્યા હતા મોદી સરકારે.
અને બતકાને કુકડાને આન તેને રમતને બધા ઓલી ડોલી બધું કર્યું, ઓળી જોળી પીપળ પાન ભઈએ પાડ્યું ઢીકણું નામ એના જેવું. તો એને અછોવાના કરી લીધા હતા, એમાં ના નહીં. અને એક પ્રયાસ સો ટકા એક રીતે માનો કે એનો ઈરાદો નરેન્દ્ર મોદીનો પોતાનો એવો નતો કે હું ચીન હારે કઈ ધંધો કરી લઉં. ભાઈ કમસે કમ એવડું મોટું સામ્રાજ્યવાદી એક શાસન છે, એ જો કમસે કમ થાળે પડે તો આપણી હારે ડખો મટે, એવો એનો પ્રયાસ હતો. અમેરિકામાં જરાક વધુ પડતો આપણે કર્યું. સરકાર ટ્રમ્પની આવી ગઈ જુદી વાત છે, ધારો કે ન આવી હોત તો ત્યાંની બીજી સરકાર જે ટ્રમ્પ વિરોધી સરકાર આવી હોત તો એ તો આપણા બુરા હાલ કરી જ નાખે ને. એટલે આપણે ટ્રેન્ડ લેતી વખતે થોડુંક જાળવવું જોઈએ, એટલે કે બારી રાખવી જોઈએ કમસે કમ, એટલે ડખો ન થાય. આ તો ચમત્કાર છે, ટ્રમ્પ જીતી ગયા બે ઘડી માની લ્યો, પણ જીત્યા પછી તમે જુઓ આપણે તો ઈનો ઈ થયું. ઓલા ગોર બાપા લોટ માગવા આવે ને ઘરે તો વહુએ ના પાડી કે નથી દેવો લોટ. એ ડેલીમાંથી ગોર બાપા બહાર નીકળ્યા એટલે સામે હાહુ મળ્યા. હાહુએ કીધું બાપા જઈ આવ્યા, લોટ લઈ આવ્યા? તો આમ હેઠું કરીને વયા ગયા કે કેમ જવાબ ન દીધો? એ કાંઈ નહીં, તો કાંઈ વાંધો નહીં, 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 એમ નહીં, શું થયું, ડખો છે કાંઈ, લોટ નથી આપ્યો આમ તેમ કે એવું નથી, પણ હવે બિચારી નવી નવી વહુ આવી છે તો ખબર નહીં, એને ના પાડી એમ, તો કાંઈ વાંધો નહીં, હું તો બીજે માગી લીધી. અરે કે વહુથી ના પડાય જ કેમ, ઘર મારું કે એનું? અરે કે બાપા હાલ્યા કરે ભાઈ, તો બીજેથી માગી લીધી. નહીં નહીં, હાલો મારા ભેગા, વહુથી ના પડાય જ કેમ? પાછા ફળિયામાં લઈ આવ્યા ગોર બાપાને અને ઓટા ઉપર હાહુ ઉભા રહ્યા અને એણે કીધું કે જાઓ હવે લોટ નથી દેવો. તો કે આ આનો મતલબ હું કે નહીં, વહુથી કેમ ના પડાય એમ? ના મારાથી પડાય એટલે હાલે. એવું નરેન્દ્ર મોદીનું ટ્રમ્પમાં થયું. બહુ અછોવાના કર્યા, બરાબર. અમેરિકા સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો, નમસ્તે ટ્રમ્પ ને ફલાણું ઢીકણું, અને કંઈક એને નાચવા કૂદ્યા, એને સામે એને ઓળખાણ પીછાણ કાઢી કે ટ્રમ્પના ફલાણા છે, દીકરાની દીકરી કે છે, એને મૂળ તો વળી આઈના છે, ને એવું બધું કંઈક કર્યું. એના ઉપરાષ્ટ્રપતિ છે આપણા ભારતના મૂળ છે, હોય કે ન હોય તો આપણે તો બધું અનુસંધાન તો બહુ ગોતી કાઢીએ. અને નરેન્દ્ર મોદીમાં પછી ટેવ છે ને એ આવડતે છે. ગામડાની બાયુ પહેલા જમાનામાં ગામડામાં બૈરા હતા ને શું કહેતા ખબર છે કે આપણે બે બેનપણીયું કહેવાય, કે કઈ રીતે કે અમારા ગામના કૂતરા તમારા ગામમાં ભહે તો આપણે બે બેનપણીયું કહેવાય. લ્યો હાલો, આને સંબંધ જ બાંધ લેવાનો શું કરવું છે? તો નરેન્દ્ર મોદીને એવી ટેવ છે, દુનિયાના કોઈ પણ છેડે જાય ભારતનું અનુસંધાન એ ગોતી લે. આમ છે પીપલ ટુ પીપલ કનેક્શન માટે ઠીક જ છે, પણ થોડુંક મજબૂતાઈ હોવી જોઈએ નથી. ટ્રમ્પના કેસમાં એવું થયું. આ નેરો વેપારી માણસ છે, આ રાજકીય બાજકી પછી છે.
એટલે વેપારી માણસ છે એટલે એને તમે જુઓ પોતે શસ્ત્રો વેચે છે આખા જગતમાં. શસ્ત્ર કોઈ દી શસ્ત્ર થકી શાંતિ આવું ક્યાંય સાંભળ્યું? <laughs> તો શસ્ત્રનો વેપારી છે અને એ માને છે કે મને નોબેલ પ્રાઇઝ મળવું જોઈએ શાંતિનું, મેં યુદ્ધો અટકાવ્યા છે. બોલો, જે અટકાવ્યા નથી હજી ચાલુ છે. રશિયા અને યુક્રેન ચાલુ છે, બધે ઠેકાણે ગાઝા પટ્ટીમાં ચાલુ છે ને બધે ઠેકાણે ચાલુ છે. અને ભારત પાકિસ્તાને હજી ભારેલો અગ્નિ તો છે જ. આપણે ઓપરેશન સિંદૂર બંધ નથી કર્યું, ગમે ત્યારે હળગે એવી સંભાવના છે, રાઈટ?
જી.
તો પણ ઉતાવળા ઉતાવળા બસ મને તમે જલ્દી ઓલા ગળામાં મને જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય ક્યાં નાવા જવું છે, મને નોબેલ આપી દો બસ.
હમ.
એટલે જે ટેરિફ ટૂંકમાં એણે લગાડ્યો ભારત સહિતના રાષ્ટ્રો ઉપર, તો હવે બીજા રાષ્ટ્રોએ પણ ઘુરકિયા શરૂ કર્યા. હામાં Britain, Japan, European Union, South Korea, Indonesia, આ બધાએ કીધું કે અમારે કાંઈ સાંભળવું નથી, તો તમે કરો તો અમે લગાડશું, અમેરિકાથી જેટલા આવશે અમે ટેરિફ લગાડશું. એ તો હામ હામું છે ને, મોરે મોરો, ઈ મોરે મોરો ભટકા હે બધા, અને આખા દુનિયામાં ટહેલકો મચી જશે.
હમ. હા.
તો અને ભારતે અત્યારે શું કર્યું, બીજા દેશોની જેમ ઇન્ડોનેશિયા વગેરે પણ આવું જ કર્યું. ભારતે પણ ગઈકાલે જાહેર કર્યું કે અમે વીસ હજાર કરોડ રૂપિયાનું એક સ્વતંત્ર ભંડોળ બનાવશું, જેથી આપણા નિકાસકારોને બહુ પ્રોબ્લેમ ન થાય. એટલે એને જે નુકસાની જાય ધારો કે એ નુકસાનીમાં થોડુંક રાહત આપે, પેકેજ કહેવામાં આપણે જેમ અહીંયા અતિવૃષ્ટિ થાય કે વરસાદ ન થાય કે તો રાહત પેકેજ જેમ પાડવે છે, એવું એક રાહત પેકેજ ઉદ્યોગો માટે વીસ હજાર કરોડ.
હા. સબસિડી. હમ.
પણ બીજું શું થશે, ભારતે કીધું કે તો પછી અમારે તમારી પાસે જે ઓલા ફાઇટર જેટ ખરીદવાની વાત હતી સાઠ હજાર કરોડના, એ હમણાં જાળવા જાજો, હા અમારી અનુકૂળતા એ ખરીદશું.
હમ.
તો એ ઝટકો છે ને ભાઈ, તમારી પાસે જ બધું થોડું, તમે જગત જમાદાર છો હવે માનો છો, એક જમાનામાં હતા અને હવે તમે માનો છો, પણ રહ્યા નથી.
હમ. હમ.
આ ગ્લોબલ વિશ્વ થઈ ગયું છે મોબાઈલના કારણે, ઇન્ટરનેટના કારણે. ગ્લોબલ, કોઈ કોઈની ઉપર નિર્ભર નથી.
નથી.
ભારતે કીધું કે તમે અમેરિકામાં તમારી જાણ ખાતર ન્યા એક, આપણે તો દૂધને તો શાકાહારી જ માનીએ, શાકાહારી બલકે પવિત્ર માનીએ છીએ, પણ અમેરિકાથી દૂધ જે એ લોકો દૂધની પ્રોડક્ટ આખા વિશ્વમાં મોકલે છે ને, એ દૂધ માંસાહારી છે એટલે નહીં ખરીદીએ એવું ભારતે કીધું. કઈ રીતે એ સમજવા જેવું છે. દૂધ અને માંસાહારી, હા, ત્યાંની ગાય વધુ દૂધ આપે એટલે એને માંસ પીરસવામાં આવે છે અમુક પ્રકારનું. આપણે ઘાસ ખાઈને ગાય દૂધ આપે, ત્યાં માંસ ખાઈને દૂધ આપે અને એ વધારે આપે. તો એની પ્રોડક્ટ જે છે, તો ભારતે પણ કીધું કે કામ કરો, તમે જેમ અમારા નિકાસ અમે અહીંથી તમને બૂટ મોકલીએ, કપડાં મોકલીએ, દવા મોકલીએ અને તમે ટેરિફ લગાડો છો, તો આ તમારું દૂધ છે એ માંસાહારી છે, અમારે નથી જોતું, લે હાલે. એટલે હું તમને કહું છું કે અમેરિકા જગત જમાદાર હવે હતો પણ બહુ રહી શકે એમ નથી ગ્લોબલ વિશ્વને કારણે. અને આપણે રશિયાથી ઓઇલ ખરીદીએ સસ્તામાં, એટલે એમ કે તમને અમે ટેરિફ લગાડીએ, તો ઈ એટલા માટે ખોટું છે કે પોતે આ અમેરિકા સહિતના દેશો રશિયાથી નેચરલ ગેસથી માંડીને ઈ ખરીદે પાછા, બોલો.
હમ હમ સાચું.
એટલે હાહુથી ના પડાય એમ, વહુથી કેમ ના પડાય એના જેવું. પોતે કરે ઈ લીલા, ગામ કરે ઈ છીનાળા. ભારતને કે છે તમે ખરીદો, માં ભાઈ શું કામ ન ખરીદે? આપણે ઇન્ડિપેન્ડન્ટ કન્ટ્રી છે, ભારત હવે કોઈનું ગુલામ તો છે નહીં.
હમ
અમારે અમારે ક્યાંથી માલ ખરીદવું કે શું કરવું એ તમે થોડા નક્કી કરશો. એટલે ભારત તો રશિયા પાસેથી ખાલી ઓઇલ નહીં, આપણે તો વેપન્સે ખરીદશું, શસ્ત્રો હવે ત્યાંથી લેવું, જરૂર પડે એવા શસ્ત્રો આપણે ત્યાંથી લેશું.
વેપન્સ પણ બિલકુલ.
અને મોટા ભાગે તમારી જાણ ખાતર શસ્ત્રોની ડીલ ભયંકર હોય છે. સાઠ હજાર કરોડના આપણે ફાઇટર જેટ ખરીદવાની વાત, એક એક ડીલ હોય સાઠ હજાર કરોડ, એક લાખ કરોડ, આ કઈ નાની રકમો નથી હોતી. તો ઈ મૂળ બળતરા ટ્રમ્પને એની છે. મૂળ મેં આપને શરૂઆતમાં કીધું ને કે વેપારી માણસ છે ને, ધંધાદારી છે, નર્યો નફાખોર, એટલે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી.
હમ હમ
અમેરિકામાં મોતના દીચે લોકોને ખાલી પાવડર છાંટીને રૂપાળા દેખાય છે મેકઅપ કરીને, બાકી અહીંયા માથાકૂટ જાજી છે. ન્યાય ગામડા છે, ન્યાય માથાકૂટ છે, ન્યાય હખે રહી શકે એવી પરિસ્થિતિ નથી. જે સુખી છે એ છે, દુખી પણ ન્યાય ભયંકર છે. આપણે મુશ્કેલી શું છે, મીડિયાથી માંડીને બધામાં આપણે અમેરિકા એટલે મોટી મોટી બિલ્ડિંગો બિલ્ડિંગો બતાવીએ, રોડ રસ્તા આમ તેમ, જાણે ન્યા નૈરું સ્વર્ગ છે. પણ તમારી જાણ કરતા ન્યાના ગામડામાં અને ન્યાના અંતરિયાળ વિસ્તારોમાં જે પ્રશ્ન પ્રશ્નો અને સમસ્યા છે ને, એ આપણા અહીંયા કચ્છને કચ્છના અંતરિયાળ વિસ્તારમાં કેમ હોય એના જેવા છે. ન્યા પણ એ કાગડા બધે કાળા હોય, કાશ્મીરમાં જાવ ને તો પણ ત્યાં ધોળા ન હોય.
હમ
એટલે આ જે ટેરિફ કાંડ છે, હો વાતની એક વાત, ટેરિફ કાંડ જે છે એ જેમ આપણને અત્યારે નડી રહ્યા હોય એવું લાગે છે, એવું અમેરિકાને પણ નડવાનું દુનિયાભરમાંથી, અને એણે પીછેહટ કરવી પડશે. અત્યારે ટ્રમ્પે દાદાગીરી ઉપર દાદાગીરી કરે જાય છે કે આજથી, એટલે તમે ને હું નીલમબેન અત્યારે ચર્ચા કરીએ છીએ ને ત્યારથી પચીસ ટકા તો લાગી ગયો, સત્યાવીસમી થી વધારે પચીસ ટકા લાગવાનો. અને હજી એણે કીધું કે ફાર્માસ્યુટિકલ દવા ઉપર તો અમે એકાદ વર્ષમાં દોઢસો કરોડ, અરે દોઢસો ટકા અને પછી અઢીસો ટકા સુધી ટેરિફ લઈ જશું. પણ એને બુદ્ધિ કેમ નથી કે તમે જે ટેરિફ લગાડો, અમારી નિકાસ જે છે એને અસર પડશે, એ નફામાં નુકસાન જેવું છે. પણ ખરીદનારું કોણ છે? અમેરિકાને. અહીંથી માલ અમે અમેરિકા મોકલીએ છીએ, તો તમે ટેરિફ લગાડશો તો મોંઘું તો અમેરિકાને પડવાનું ને, અમને પડશે એમ તમને પડશે ને.
હમ
જે દવા સો રૂપિયામાં મળશે એ હવે અઢીસોમાં મળશે, તો એ તો હોબાળો તમારી ઉપર જ થવાનો ને.
હમ હમ
મોત અત્યારે પણ અમેરિકાના અનેક રાજ્યો જે છે એમાં ટ્રમ્પની વિરુદ્ધમાં આંદોલનો ચાલુ થઈ ગયા છે કે ભાઈ આ પાગલને કાઢો કોઈ હિસાબે, આ હુડ કાઢશે. એટલે સરવાળે તમને કહું, આપણે એક પક્ષીય રીતે અત્યારે ટેરિફ કાંડની ચર્ચા મોટા ભાગે મોટા ભાગના દૈનિકોમાં કે મીડિયામાં થતી હોય છે કે ભારત ઉપર આપણે બે મુદ્દે કરી, એક કે ટ્રમ્પે આપણે દગો કર્યો, નરેન્દ્ર મોદી નિષ્ફળ ગયા અને આપણી ઉપર ટેરિફ લગાડ્યો. આપણી ઉપર ટેરિફ લગાડ્યું એટલું મોટું નથી નુકસાન જેટલું એને પણ થવાનું. એટલે સરવાળે આખી આ સ્થિતિ છે બેન સમજવા જેવી કે ટેરિફ કાંડમાં જો ટ્રમ્પ એમ માનતા હોય કે હું જગત કાજી થઈને ફરું, તો એને ને એને પોતાના પગ ઉપર કુહાડો મારી રહ્યા છે.
બિલકુલ
જી
બિલકુલ સર, સમગ્ર મુદ્દે અમારી સાથે ચર્ચા કરી તે બદલ આપનો આભાર સર.
જી નમસ્કાર બેન.
તો આપણે વાત કરી કે જે પ્રકારે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પચાસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો છે, માત્ર એક વાત ઉપર કે રશિયા પાસેથી તમે ઓઇલની ખરીદી જે કરો છો તે બંધ કરો, નહીં તો આગામી સમયમાં આ પચાસ ટકા ટેરિફ છે તેના બાદ પણ સેકન્ડરી સેન્કશન્સ લાગી શકે છે. તો સામે તરફ ભારત તરફથી પણ જવાબ આપી દેવામાં આવ્યો છે કે કોઈ પણ પ્રકારે ભારત છે તે ઝૂકશે નહીં. અને પ્રધાનમંત્રી મોદીએ પોતાના હાલમાં જ એક સ્ટેટમેન્ટ આપ્યું છે, તેમાં એમણે કહ્યું છે કે જે ખેડૂતોનું હિત છે તે જળવાઈ રહેશે અને તેની સાથે અમે કોઈ પણ પ્રકારનું સમાધાન કરીશું નહીં. આપનું સમગ્ર મુદ્દાને લઈને શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ swaraj મીડિયાને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.